चैनल को सब्सक्राइब करो पहले। हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते।
જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં.
અને અત્યારે
તો આજે રાતે તો પેલા લાઈટ તો એટી કર ભાઈ. હા, તો આજે રાત્રે અમે કરીએ છીએ પાર્ટીનો પ્રોગ્રામ.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
પાર્ટી પ્રોગ્રામ બધું એક થયું. એલા પાર્ટી કે પ્રોગ્રામ કે બધું એક જ ન થયું.
એક થયું બધું.
હે,
તું શું કરે છો?
એનું મોઢું દેખાડે છે. હું હું ડુંગળી ના આને શું કહેવાય, ડુંગળી ખમણું છું.
હા,
આપણે બીજું શું હોય?
આ તો કોન્સ્ટેબલ સાહેબ છે, રોહિત સાહેબ છે, બધા નવા નવા કાર્યકરો છે.
એ સર બોલાવો તો લાઈક કરવાનું કહી દો. એટલે શું છે પણ આ કાક કેવા માંગે છે? શું કેવા માંગો છો ભાઈ તમે?
મિત્રો, આપણે પનીર આવી ગયું છે અને આજે આપણે પનીરનો પ્રોગ્રામ કરવાનો છે.
હા હા
જો આમ ઝબલું નાખી દીધું, એમાં તમે કચરો ભરી લેજો.
હા હા પછી હા તમારે કઈ કેવું છે બાપુ?
અને આ તમે આ છે આ મિત્રો છે
બસ મારે કચરો ભરાવરાવે છે અત્યારે અભી હાલ.
આ કસ હા હા અને આ છે મિત્રો કચરો.
ટમેટાની ગ્રેવી, આ છે પીળા પીળા લીંબુ, અને આ બે કિલો ડુંગળી, આ છે આદુ મરચા લસણની પેસ્ટ, એની ચટણી, અને આ ઈસે ક્યાં બોલતે ધનિયા બોલતે ધનિયા મિત્રો.
હા હા બે કિલો પેસ્ટ. ગુજરાતીમાં વાત કરો ને ભાઈ,
અને આ નાખો એટલે આખું સુહાના સુહાના પનીર થઈ જાય આપણું, એટલે એનું નામ છે સુહાના મસાલા.
એવું હોય
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
શું? અને પાર્ટીનો
કયો છે બનાવવાનું છે પનીર ટીકા.
હા હા પનીર ટીકા બનાવવાનું છે.
કયું ટીકો ટીકો. બાકી એક બાકી આમ જો નો કોઈને હાલે ને તો એક કોથળી અમૂલની પીન હુઈ જવાનું, એટલે ઓહો ધરાઈ જાવ તમે.
આમ હા હા એવું છે.
क्या बढ़िया था गुरु।
અને પાર્ટી જોજો મિત્રો, આ જંગલ જેવું છે. જંગલ એટલે જંગલમાં ઈટડા કોણ લેવું ભાઈ?
આ સાપુતારાની કેમ સાઈડ છે ભાઈ, સાપુતારાની કેમ સાઈડ છે અત્યારે.
હે હા એવું છે.
હા
હાલો ભાઈ, ગાડી આવે છે, આપણી ગાડી નથી ભાઈ.
હમ હવે બાદ જો ભાઈ.
અને જોજો ભાઈ ગાડીઓ કેટલી આવી ને. અને આ બાજુ આ બાજુ ચૂલો છે. કેમ છે રસોયા ભાઈ? તેલ થઈ રહે ને?
મંગાવ્યું છે થોડું,
હે ચૂલો તો જગી ગયો છે. આ કઈ આડું રાખવા જોવે છે?
બસ રેડી તો હાલ છે.
હે શું છે, રેડી છે? હા ભાઈ આવું આવું કઈ. અરે ભાઈ ચાલુ જ છે. શું કહેશો તું?
અરે એક આપણે શોર્ટ વિડીયો માટે ક્લિપ લઈ લ્યો ને.
એવું છે.
હા ઉભે સમસા ભાઈ, આપડા ઘણા સમસા છે, એકાદ આપી દેવાના.
હા શોર્ટ. શું કહેશો?
સમસો સમસો
સમસો કેમ ગયો ભાઈ?
અલે રૂતલા ઉભો થા.
રૂટલાને ગોતો.
સારું હલો મિત્રો, બનાવે ત્યારે
હજી તો બધું ઘણું બાકી છે દેખાડવાનું છે.
ક્લિપુ લેશું.
હા એમ અત્યારે ખાલી એક શોર્ટ વિડીયો ની ક્લિપ લઈ લઈએ આપણે, તમને બધાને સ્ટોરીમાં દેખાડવું પડશે ને પાછું.
બરોબર છે, બરોબર છે.
હાલે
તો મિત્રો ડુંગળી નખાઈ ગઈ છે અને હલાવવાનું કામકાજ ચાલુ છે ભાઈ.
ડુંગળી લાવવાનું, પછી પાછળથી બોલવાનું.
હું હું હું
ડુંગળી હલાવવાનું એમ.
હા ભાઈ, ડુંગળી હલાવવાનું.
પછી આપણે નાખવાનું લસણ છે.
આની પછી શું આવશે ભાઈ આમાં?
આ લસણ ડુંગળી, લસણ ડુંગળીની પેસ્ટ.
હે, લસણની પેસ્ટ
લસણ આદુ મરચા ડુંગળીની પેસ્ટ ન હોય, ડુંગળી તો નાખી છે.
છે. હા સારું હલો ભાઈ, ડુંગળી નાખી છે. આની પછી આદુ આદુ મરચાની પેસ્ટ નાખવાની છે. બરોબર છે ને રોહિત કાકા?
બરોબર છે, બરોબર.
તો વાંધો નહીં.
તો મિત્રો આ છે આદુ મરચાની પેસ્ટ. હવે આપણે અંદર નાખીશું.
હા ભાઈ, નાખી દે ને ભાઈ. હાલો ભાઈ, આવી ગઈ છે પેસ્ટ.
હવે આ હરખું હલાવવું પડશે, કારણ કે નકર આ ડુંગળી સાથે પાણી છૂટું પડે એટલે બધું ચોંટી જાય. મિત્રો આવી ગઈ છે ટમેટાની પેસ્ટ.
ટમેટા આવી ગયા ભાઈ, તમે પેસ્ટ બેસ્ટ હાલે ભાઈ.
પેસ્ટ ઈ હું વળી જા.
એ ભાઈ લ્યો પકડો,
લાવો.
ટેસ્ટ મેં બેસ્ટ, ટમેટા કે પેસ્ટ. રસોઈયા તો અમારા વારા ઘડિયા બદલાયા જ કરે, ઘડીક દિલપોન, ઘડીક કિલોન, ઘડીક કૌશિક.
બધાને એક એક વારો દેવાનો. વિડીયો લેશો ભાઈ?
હા
તો વાળ હરખા કરવા દે.
ભાઈ તું હીરો જ છો ભાઈ. હું છું પેલા
બસ લે બસ.
આપડી બાકીની ગેંગ બહાર બેઠી છે. આ જો તમે કેમ સાઈડે બેઠા એની જેમ બેઠા છે કે નહીં બધા? હા
જો જો હાલો મણ્યો.
હું નાખો છો ભાઈ?
ધાણા જીરું
ધાણા જીરું.
આ ધાણા જીરો વાળા ટ્રેન્ડિંગ
અડધું જ નાખું ને એલા? અડધું અડધું
એ તો સારું તું તારે.
જો તો આ અડધો રહી ભાઈ, ઉડી નાખી ગયો. ટ્રેન્ડિંગમાં જાવ, મોંઘી છે.
ટ્રેન્ડિંગ માં છે હળદર હો ભાઈ.
હા હળદર ભાઈ બસાવો, દુનિયામાં હળદર ઓછી થઈ ગઈ ઇન્સ્ટાના ટ્રેન્ડ ના લીધે.
એક ખતરો એક ખતરા એક હળદર નો યુઝ થઈ ગયો છે.
આ કાંક નાખે છે કે છે એટલા નાખે તને.
હું નાખ્યું તે
પાણી વાળા ટ્રેન્ડ.
ઠેર. તો આજે છે પૂનમની રાત અને ચાંદાની સાથે જો
માલિક આવી ગયા.
વાડીના માલિક આવી ગયા છે વેલજીભાઈ. તો આપણે દિલીપભાઈની વાડીએ પાર્ટીનું આયોજન કરેલું છે,
દિલીપભાઈ સુઝુકી બનાવો ને યાર, કોઈ હાંકતા ન હોય તો મોડિફાઈ કરો.
એ બનાવે છે.
એક મોડિફાઈ કરી નાખી ભાઈ, એક સુઝુકી મોડિફાઈ કરેલી છે, એ પિથલ પર છે, અને આ એક વધી છે. હવે એ આપણી જૂની ગાડી દેખાડ.
માણસો છે, આવું કંઈક લોકેશન છે.
ખુજલી મેન છે, એને કઈક ખંજાવે બહુ આવે.
હાલો ભાઈ મરચું નાખી દીધું છે.
એટલે મોખણ ઓલું દેખાડ કશ્મીરી.
મોખડકાનું મરચું હતું એલા ભાઈ.
ઓ ભાઈ
એમાં ભાઈ
ધ્યાન રાખજો ભાઈ, તું કાશ્મીરી.
તમારે ભાઈ જેમ ન આવજે.
સ્ટાર્ટ.
એ જરા એક ગલા ભરતા છે.
બ બ વધારે વધારે
ગલા નહીં કે આયા લેતો ઓલો ઘડો હવે. તો મેં ફાઇનલી બધું મરચું નખવા પાર કર્યું છે. હવે જોયું છે.
બાબુ કાકા, બાબુ કાકા કાશ્મીરી જરીક નાખો, કલર આવી જાય. લે તો વાટમાં પાણી થોડું.
આમ જો, આ પાણી નાખવાનું છે અંદર. એ
કેવા સારો કલાકાર બાપુ, શું વાત કરે?
પડ્યા.
એ છેલ્લે નાખો.
નાખવાની ઓલા કરું.
હલાવ કે તારા હલાવ તો રાખવાનું ભાઈ.
તારે એક જ કામ કરવાનું.
હલાવવાનું.
આપણે કહો કે તીર ખીલા ને કાયમ રાખવાનું તારે.
એટલું બધું ઓઈડમાં. ચલો ભાઈ, પનીર નાખવામાં આવે છે.
ये क्या है?
એડજસ્ટ કરી લેજો હવે. આ શું નાખે છે મને ખબર નથી ભાઈ.
બની રહેતું તું ભાઈ.
એવું છે?
હા, એ ના ના, એ પછી નાખવાનું છે ઘડીક રહી.
બીજી ડીશ અંબાવું?
થયું છે ને? કલર બતાવો પનીરનો,
હજી એક ડીશ પડી છે. શું કે ભાઈ?
કલર બતાવો પનીરનો.
કલર તો છે જ તે ભાઈ. આના રસોયા ભાઈ હા છે.
તો મિત્રો, પનીર જે હતું એ બી નાખી દીધું અને ઉપરથી ધનિયા નાખી દીધી છે.
કોથમરી છે ને ભાઈ આપણી ભાઈ.
હા, કોથમરી ભાઈ. અને પનીર બન્યું છે ચકાચક. ખાલી તમે આમ જોશો ક્યાં તમને મોઢામાં પાણી આવી જાય.
अच्छा, ठीक है, समझ गया।
મને તો આવે જ છે ઓલરેડી.
કોણ કહેતું પાણી વધી ગયું?
કોઈ ન કે ભાઈ, હું કહું ને જોરદાર બન્યું છે. એ તો કલર ને ખાલી આમ જો ને ત્યાં ખબર પડી જાય કેટલા પાણીમાં પનીર છે એમ. ફાઇનલી ભાઈ પનીર બની ગયું છે અને આ નીચે ઉતરી ગયું છે. હવે એકવાર કલર છે,
કોથમરી બધી જાય છે.
કોથમરી નાખી દો ભાઈ.
દાંડલા કાઢ લેવાના હતા. કોથમરી ક્યાં તાણી હતી આપણે?
હા, એમ રસોઈયાની મહેનત જોઈ લો તમે ખાલી એકવાર, અને એકવાર જોઈ લો ભાઈ, જોરદાર.
લઈ લે ભાઈ, રંગ જ જો પનીરની. હે,
હમ
થઈ ગયું ને બધું કમ્પ્લીટ દિલભાઈ?
જો જો, હા તમારી અદા. ઓહો હો,
બ બ હવે પડી જાય મારો બાજુ.
એ થોડાક વખાણ કર્યા કહેતા આવજો ભાઈ. ઓહો.
देखा कैसे फुग्गे की तरह फूल रहा।
One hour later.
હે, પાક્કું પાક્કું.
પાન, માવા, ગુટકા ખાવાની સખત મનાઈ છે. પાન, માવા, ગુટખા ખાનારને બહાર જવાની ફરજ પાડવામાં આવશે. ચોકલેટ, પ્રસાદના કાગળ વાંસદાનની કચરાપેટીમાં જ નાખવા. સ્વચ્છતા બજરંગદાસ બાપાને ખૂબ જ પસંદ હતી. આપ સંતાનો કરશો. બાપા સીતારામ. બાપા સીતારામ.
પાણી પીવા જાય.